નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા રેલવે પુલના છેડે મસમોટા ખાડા, પાંચ પાંચ વખત કાગળના ઢીગલા મારવા છતાં જેમની તેમ સ્થિતિ. મસમોટા ખાડા પડતા વાહન ચાલકોમાં અકસ્માતનો ડર. નિષ્ક્રિય નેતાગીરીના કારણે ન સર્વિસ રોડ બને છે કે ન ખાડા પુરાય છે. ખાડાથી વાહન ચાલકોને બચાવવા ટીઆરબી જવાનો મેદાને. મસમોટા ખાડા મોટું નુકસાન કરાવે એવી લોકો અને વાહન ચાલકોમાં દહેશત. હાઈવે ઓથોરિટી નિદ્રામાં રહેતા સામાન્ય વરસાદમાં જ હાઈવે પર ખાડા રાજ. ધાનેરા વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ભારે મતોથી થયો ભવ્ય વિજય, જેના ભાગરૂપે ધાનેરાના જૂના બસ સ્ટેન્ડમાં આમ આદમી પાર્ટીના સહુ કાર્યકર્તા ભેગા થઈને ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. એકબીજા કાર્યકર્તાને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. banaskantha જિલ્લાના પેન્શનરોએ આજે કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ રજૂઆત કરી હતી. જિલ્લાના પેન્શન મંડળના નેતૃત્વમાં મોટી સંખ્યામાં પેન્શનરો એકત્રિત થયા હતા. પેન્શનરોની મુખ્ય માંગણીઓમાં સાતમા પગાર પંચ મુજબ મળતા લાભો ચાલુ રાખવા અને આઠમા પગાર પંચના લાભો તમામ પેન્શનરોને આપવાનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા દર વર્ષે આપવામાં આવતું મોંઘવારી ભથ્થું બંધ કરવાની વિરુદ્ધ પણ તેમણે વિરોધ કર્યો હતો. banaskantha ના દાંતા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 226 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે આંબા ઘાટા દાંતા રોડ પર લેન્ડસ્લાઇડ સર્જાયું હતું. આ ઘટનામાં ચાર માર્ગીય રસ્તા પૈકી એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. રાજ્ય માર્ગ અને મકાન વિભાગ banaskanthaએ પરિસ્થિતિની ગંભીરતા સમજીને તત્કાલિક કામગીરી શરૂ કરી હતી. વિભાગે લેન્ડસ્લાઇડથી રસ્તા પર જમા થયેલા કાટમાળને દૂર કરવાની કામગીરી હાથ ધરી. ટૂંક સમયમાં જ રસ્તાને ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. આરએનબી વિભાગે આગામી ચોમાસા દરમિયાન આવી કોઈ સમસ્યા ન સર્જાય તે માટે આગમચેતીના ભાગરૂપે પગલાં લેવાનું શરૂ કર્યું છે. વિભાગ દ્વારા રસ્તાની નિયમિત દેખરેખ અને જરૂરી મરામત કરવાની હાથ ધરવામાં આવી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Visavadar વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વિજય મેળવ્યો છે. આ જીતની ઉજવણી થરાદમાં આપના કાર્યકરો દ્વારા કરવામાં આવી છે. બળિયા હનુમાનજી ચોક ખાતે પાર્ટીના કાર્યકરોએ ફટાકડા ફોડ્યા અને મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી હતી. થરાદ આમ આદમી પાર્ટીના નેતા થાનાભાઈ પટેલે વિસાવદરની જનતાનો આભાર માન્યો છે. તેમણે જણાવ્યું છે કે વિસાવદરની જનતાએ સમગ્ર ગુજરાતને સંદેશ આપ્યો છે કે ભાજપને હરાવવાની ક્ષમતા માત્ર આમ આદમી પાર્ટી ધરાવે છે.
22 જૂન 2025ના રોજ ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. આ ચૂંટણી પ્રક્રિયામાં ઉત્તર ગુજરાતના છ જિલ્લા અરવલ્લી, banaskantha, ગાંધીનગર, મહેસાણા, patan અને સાબરકાંઠાનો પણ સમાવેશ થાય છે. આ છ જિલ્લાની કુલ 1332 ગ્રામ પંચાયત માટે મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં banaskantha જિલ્લાના તાલુકાનું સરેરાશ મતદાન palanpur 84.97, Vadgam 79.15, Danta 73.46, Amirgadh 75.43, deesa 81.7, kankrej 81.47, Dhanera 83.26, Dantiwada 80.78, diyodar 85.68, lakhni 86.33, vav 86.13, tharad 89.47, suigam 85.58, bhabhar 88.16 થયું હતું. કડી અને વિસાવદર પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયાના 4 કલાકમાં જ શક્તિસિંહે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે. શક્તિસિંહ ગોહિલના સ્થાને હવે શૈલેષ પરમાર જવાબદારી સંભાળશે. નવા પ્રમુખનું નામ જાહેર ન થાય ત્યાં સુધી શૈલેષ પરમાર જવાબદારી સંભાળશે. શક્તિસિંહે કહ્યું કે 30 વર્ષથી સત્તામાં ન હોવા છતાં અમારા કાર્યકરોએ બહાદુરીથી લડત આપી છે. હું પરિણામોના અભાવની જવાબદારી લઉં છું. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે કડી અને વિસાવદરની ચૂંટણી મહેનતથી લડાઈ તેનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવ્યું તેની જવાબદારીઓનો મેં સ્વીકાર કર્યો છે અને થોડા સમય પહેલા એઆઈસીસીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે. thara બજાર સમિતિના ચૂંટણી જંગ માટે ભાજપ દ્વારા ઉમેદવારોને આપ્યા મેન્ડેટ. પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની બાદબાકી ચર્ચાની એરણે. બનાસકાંઠાના kankrej તાલુકાના વેપારી મથક thara ખાતે કાર્ય કરતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, ત્યારે રાજ્યમાં શાસક પક્ષ ભાજપ દ્વારા thara બજાર સમિતિના સંચાલક મંડળની ચૂંટણી માટે વેપારી તેમજ ખેડૂત વિભાગની પેનલના ઉમેદવારોના નામના મેન્ડેટ અપાયા છે. જો કે વર્ષોથી thara માર્કેટ સમિતિના ચેરમેન પદે રહેલા અણદાભાઈ પટેલની આ વખતે ભાજપ દ્વારા બાદબાકી કરતા આ મામલો ભારે ચર્ચાસ્પદ બનવા પામ્યો છે. ભાજપ દ્વારા અપાયેલા મેન્ડેટમાં thara બજાર સમિતિના વેપારી વિભાગની પેનલમાં નાગજીભાઈ ભેમાભાઈ પટેલ ભાવનગર, કિરીટભાઈ અમરતલાલ અખાણી thara, રમેશભાઈ નરભેરામભાઈ જોશી શિરવાડા અને રમેશભાઈ ગોપાલભાઈ દવે રણાવાડા, જ્યારે ખેડૂત વિભાગની પેનલમાં ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલ વસ્તાવર, બાબુભાઈ માલાભાઈ ચૌધરી ખસા, લક્ષ્મણભાઈ નાનજીભાઈ પટેલ માનપુરા, ભગવાનભાઈ કરશનભાઈ પટેલ ઝાલમુર, ભેમસંગ ભેમાજી જાદવ રાનેર, મુકેશસિંહ મગનસિંહ વાઘેલા રાણકપુર, પ્રવીણભાઈ અમરતભાઈ દેસાઈ બુકોલી, મગનભાઈ હરદાસભાઈ દેસાઈ વડા, રામાજી કપૂરજી ઠાકોર લક્ષ્મીપુરા અને ત્રિકમજી નગાજી ઠાકોર તાતિયાણાના નામના મેન્ડેટ અપાયા છે. thara બજાર સમિતિના સંચાલક મંડળની ચૂંટણીએ kankrej તાલુકામાં રાજકીય ગરમાવો સર્જી દીધો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ઉત્તર ગુજરાતમાં મહેસાણાના પાલવાસણ નજીક ટ્રક ડમ્પરમાં લાગી આગ. આગ લાગતા ડમ્પર સળગી ગયું. બ્રિજ ઉપર ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. સુરતથી લઈને જૂનાગઢ અને અમરેલી સુધી અનેક શહેરો અને ગામોમાં ભારે વરસાદથી ભારે તારાજી સર્જાઈ છે. સુરતમાં એક જ દિવસે 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. રસ્તાઓ પર ટ્રાફિક જામ નજરે પડ્યું અને વાહનો પાણીમાં ડૂબી ગયા હતા. છોટાઉદેપુરમાં નદીના ડાયવર્ઝન પર મસમોટા ભૂવાઓ પડ્યા છે, તો વલસાડમાં કરંટ લાગવાથી ગાયનું મોત થયું હતું. જૂનાગઢમાં ગઈકાલે મેઘરાજાની ભારે બેટિંગ બાદ દાતાર પર વાદળા એવા વરસ્યા કે ઝરણા વહેવા લાગ્યા.